નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુનિયામાં એક નવી બીમારી સામે આવી છે. આ બીમારી સૌથી ચોંકાવનારી અને આઘાતજનક વાત તો એ છે કે તે ફક્ત અડતાલીસ કલાક એટલે કે બે દિવસમાં માણસને મારી નાખે છે. જાપાનમાં સ્ટોકોસ્કોલ ટોક્સિક શોક સિન્ડ્રોમ નામની બીમારી ફેલાઈ રહી છે, જે ખૂબ જ ઓછા સમયમાં માણસને મારી નાખવાની તાકાત ધરાવે છે. ચાલુ વર્ષે નવસો ને સિત્તોતેર જેટલા કેસ સામે આવી ચૂક્યા છે અને તે ઝડપીથી ફેલાઈ રહ્યા છે. ગ્રુપ એ સ્ટ્રેપ્ટોકોકલ એટલે કે જીએસના સામાન્ય રીતે સ્ટ્રેપ થ્રોટ તરીકે ઓળખાતા બાળકમાં સોજો અને ગળામાં દુખાવાનું કારણ બને છે, પરંતુ કેટલાક પ્રકારના બેક્ટેરિયા ઝડપથી વિકાસશીલ લક્ષણો તરફ દોરી શકે છે, જેમાં અંગમાં દુખાવો અને સોજો, તાવ, blood low low blood pressure અને ત્યારે મિત્રોને શ્વાસ લેવામાં તકલીફ, શરીરના અંગોમાં ખરાબ થવા જેવા લક્ષણો સામેલ છે. પચાસ વર્ષથી વધુ ઉંમરના લોકો સૌથી વધારે આ રોગનો શિકાર બની શકે છે. એસટી ડબલ એસનું સૌથી ઘાતક પાસું તેની મારી નાખવાની તાકાત ધરાવે છે. આ રોગ અડતાલીસ કલાકમાં માણસને મારી નાખી શકે છે. જોકે સવારે પગમાં સોજો, બપોરે ઘૂંટણ સુધી અને અડતાલીસ કલાકમાં મોત. ટોક્યો વિમન્સ મેડિકલ યુનિવર્સિટીના ચેપી રોગના પ્રોફેસર can કુચીએ જણાવ્યું હતું કે જેમ કે દર્દીને સવારે પગમાં સોજો દેખાય છે અને તે બપોર સુધીમાં ઘૂંટણ સુધી વિસ્તરી શકે છે અને અડતાલીસ કલાકની અંદર તેનું મૃત્યુ થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.